નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો સારી એવી આવક જોવા મળી રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. છાપરા નંબર સાતમાં હરાજીનું કામકાજ ચાલુ રહ્યું ચાલી રહ્યું છે મિત્રો. અને ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો બજાર તો સારા માલમાં દસેક રૂપિયા જેવી તેજી જોવા મળી છે. મીડિયમ એવરેજ માલમાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે એવું તેવું લાગી રહ્યું છે. તો એ છતાં આપણે રૂબરૂ હરાજીમાં જાશી અને જાણશી ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. એટલે આપને પણ આઈડિયો આવે છે, એટલે કે વિડીયોમાં બન્યા રહેજો. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના, ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે જોજો, માલ ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. ચૌદસો એકાવન. ધાણાની ક્વોલિટી છે, ફાયદો મિક્સમાં છે. પંદરસો ને છેતાલીસ રૂપિયાનો પંદરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે અને કલરવાળો માલ છે, એકદમ ક્વોલિટી સારી છે અને હવા બિલકુલ નથી. પંદરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે અને કલરમાં સારો માલ છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બિલકુલ ઈગલ કલરમાં છે મિત્રો. તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. બિલકુલ ઈગલ કલરમાં છે હાવ. તેરસો ને એકાવન. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકાવન. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આમાં ચૌદસો ને એકોતેર રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. ચૌદસો ને એકોતેર.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જામલના ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે.